નમસ્કાર મિત્રો, ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને, વાત કરીશું નિર્ભીક બની, નીડર બની સત્યની. તો ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે અને વરસાદના કારણે જે ગરમી હતી, આગ ઝરતી ગરમી હતી, જે લોકો માટે હવે અસહ્ય બની હતી, એ ગરમીમાંથી છુટકારો મળ્યો. પરંતુ આજે ફરીથી તમને ખબર છે કે પ્રથમ પ્રથમ વરસાદ હોય, એ વરસાદ બાદ ફરીથી જ્યારે સૂરજ દેવતા બહાર નીકળે ત્યારે અસહ્ય બાફ અને ઉકળાટ હોય. અને ઉકળાટ વિસાવદરમાં પણ છે, કેમ કે ભાજપ માટે પ્રતિષ્ઠાનો જંગ છે, ગોપાલ ઇટાલિયા માટે કારકિર્દીનો નિર્ણાયક તબક્કો છે. એમની લોકપ્રિયતા જોતા એમના જીતવાના પણ ત્યાં ચાન્સીસ છે. અને ત્યાં રાજકીય કિન્નાખોરી ગણો, રાજકીય પ્રતિસ્પર્ધા ગણો, અભિમન્યુના કોઠામાં, અભિમન્યુના ચક્રવ્યૂહમાં જેટલા પણ દાવપેચ હતા એ બધા જ દાવપેચ અત્યારે વિસાવદરમાં ચાલી રહ્યા છે. અમદાવાદ પ્લેન ક્રેશને લઈ અને 4-5 દાડા બધા શાંત રહ્યા, ન્યૂઝ ચેનલવાળા પણ શાંત રહ્યા, પરંતુ ફરીથી બધાની નજર વિસાવદર ઉપર છે. અને વિસાવદરની, મેં કહ્યું ને, વિસાવદર ચૂંટણીના કારણે જે ઉકળાટ છે, જે ગરમાવો છે, એની સાથે સાથે ગરમાવો ઉત્પન્ન થાય, ગુજરાતના સમાજ જીવનમાં લોકોમાં કુતૂહલ અને જિજ્ઞાસા ઉત્પન્ન થાય એવા સમાચાર આજ બપોરે સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનથી આવ્યા, સુરતના કાપોદ્રા વિસ્તારથી આવ્યા. સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર કહું કે શું કહું, એ ઓળખ કઈ રીતે એમની ઓળખ આપું એને લઈને હું ખુદ અસમંજસમાં છું. કેમ કે કીર્તિ પટેલના અનેક રૂપ છે, કીર્તિ પટેલ અનેક રીતે પ્રખ્યાત છે, સુવિખ્યાત છે, કુવિખ્યાત છે. સુવિખ્યાત મેં એટલા માટે કીધું કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર હતા. શરૂઆતનો એમનો જે તબક્કો છે, જ્યારે ક્રાઇમ કુંડળી એમની બનવાની શરૂ નહોતી થઈ, ત્યારે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર હતા અને સુવિખ્યાત પણ હતા. ત્યારબાદ ધીમે ધીમે કુવિખ્યાત બન્યા અને જાણે અજાણે, સીધી રીતે, આડકતરી રીતે, એ ઈચ્છે, એ એમની ઈચ્છાથી કે અનિચ્છાથી ગુનાખોરીની દુનિયામાં એમનો પ્રવેશ થયો. તો કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી છે. વર્ષ 2024થી એક બિલ્ડર પાસે ખંડણી માંગવાના જે એમની ઉપર આરોપ થયા હતા એ કેસમાં એમની ધરપકડ કરવામાં આવી છે અને અમદાવાદના સરખેજ આસપાસના વિસ્તારમાંથી એમના લોકેશનના આધારે પોલીસ દ્વારા છટકું ગોઠવી અને એમની ધરપકડ કરવામાં આવી છે. રિમાન્ડ લેવામાં આવશે અને એમની ઉપર જે બીજા અલગ અલગ ગુજરાતના વિસ્તારોમાં પણ અલગ અલગ પ્રકારના આક્ષેપો, અલગ અલગ પ્રકારની ગુનાઓની અરજીઓ એમની વિરુદ્ધ થઈ છે. તો કાપોદ્રા પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે ઉચિત, ન્યાયોચિત જરૂરી તમામ પગલાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે લેવામાં આવશે. કોઈને એન્ટરટેન કરવામાં નહીં આવે, કોઈને સ્પેશિયલ ટ્રીટમેન્ટ કરવામાં નહીં આવે. કીર્તિબેન પણ પોતાના એમનો જે વિલક્ષણ અંદાજ છે એ અંદાજમાં આવ્યા અને લોકોને આમ હસ્યા અને પોતે બિંદાસ્ત હોય, કૂલ હોય, એ પ્રકારનું આખું એમની બોડી લેંગ્વેજ હતી. તો કીર્તિબેનની ધરપકડ થઈ છે. તો આ મુદ્દે મને એવું થયું કે આપણે વાત કરવી જોઈએ, કેમ કે તમે ગમે એટલી વાતો કરો પણ તમે કીર્તિ પટેલને ઇગ્નોર ન કરી શકો. કીર્તિ પટેલ ગુજરાતના સમાજ જીવનનો હિસ્સો છે. એ ગુજરાતમાં મતલબ લોકો એને ઓળખે છે, સેલિબ્રિટી છે, આ તમારે માનવું જ પડે, કેમ કે એ સતત ચર્ચામાં રહે છે. એ ભાગેડું હતા છતાં પણ એ લાઈવ આવતા, અને મને એવું લાગે છે કે આજે એમનો ભાગેડું વાળો જે સમય છે એ દરમિયાન જ એમનો જે વિવાદ છે એ ખજૂરભાઈ સાથે થયો વર્ષ 2025ની શરૂઆતમાંથી જ, જ્યારે દેવાયત ખવડ અને ઈસરદાનવાળી કંટ્રોવર્સી, એની સમાંતર આ કંટ્રોવર્સી પણ ચાલી હતી કીર્તિ પટેલવાળી. તો અને ત્યારબાદ આપણે સૌને ખબર છે કે ખજૂરભાઈ સાથેનો એમનો વિવાદ, ખજૂરભાઈ ઉપર ઘણા બધા, પણ ખજૂરભાઈ થોડોક મુત્સદ્દી માણસ, ખંધો માણસ, ચતુર, ચાલાક, ચબરાક, ચોટીલ માણસ, એટલે એ ભૂલ ન કરે અને એને ખૂબ શાંતિ જાળવી, ખૂબ સંયમનો પરિચય આપ્યો અને ધીમે ધીમે એ આખો જ વિવાદ છે એ ફરીથી શાંત થઈ ગયો. મતલબ એને ઉતાવળ કરીને એવું કશું જ ન કર્યું કે એનું નુકસાન થાય. કીર્તિ પટેલ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા, પરંતુ ખજૂરભાઈ દ્વારા કોઈ એવી ભૂલ ન કરવામાં આવી. ત્યારબાદ હમણાં પ્રકાશ ખત્રી કોઈ હિંમતનગર બાજુ કોઈ બિઝનેસમેન છે અને એની દીકરીના એક ચોક્કસ સમાજના દીકરા સાથેના પ્રેમ સંબંધો, ત્યારબાદ એ પ્રેમ સંબંધોમાં વિચ્છેદ, એ દીકરાને જેલવાસ, એ પ્રકારનો આખો ઘટનાક્રમ તમને ખબર છે પ્રકાશ ખત્રી. અને એ વખતે પણ કીર્તિ પટેલે પેલા છોકરાનું સમર્થન કર્યું અને વારંવાર, એટલે છેલ્લા 6 મહિનામાં કહું તો એક ખજૂરભાઈવાળો વિવાદ અને એક પ્રકાશ ખત્રીવાળો વિવાદ, આ બંને વિવાદને લઈ અને કીર્તિ પટેલ લાઈવ થયા અને એમને બંને લોકો ઉપર આક્ષેપ કર્યા. અને બંને પ્રમાણમાં મેં કહ્યું ને, ખજૂરભાઈ પણ ખંધા માણસ, મુત્સદ્દી માણસ, પરિપક્વ માણસ, એટલે એમને પણ સંયમ જાળવ્યો, શાંતિ જાળવી, એ વિવાદનો અંત આવ્યો. પ્રકાશ ખત્રીએ પણ એકાદ વખત એને જે પ્રતિક્રિયા આપવી હતી એ પ્રતિક્રિયા આપી દીધી. એ વિવાદ પણ ધીમે ધીમે એટલી હદે ન ચગ્યો કે આ બધા લોકોના જીવનમાં કશુંક એ વાવાઝોડું અથવા તો બવંડર પેદા થાય. અને આ બધા ઘટનાક્રમ વચ્ચે હવે કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી છે. કીર્તિ પટેલ દીપક કલાલથી લઈ ગુજરાતના જેટલા પણ સેલિબ્રિટીઝ છે, લબર મુછિયા 20, 21, 22, સોશિયલ મીડિયાના કારણે મિત્રો ક્રાંતિ થઈ છે કે સોશિયલ મીડિયાના કારણે એક ફાયદો એ થયો છે કે તમે પોતે જ પ્રોડ્યુસર બની શકો, તમે પોતે જ ડાયરેક્ટર બની શકો અને બસ તમારી જોડે મોબાઈલ હોય એટલે તમે તમારા વિચારો વ્યક્ત કરી શકો, જેમ હું કરી રહ્યો છું. એટલે ઘણા બધા ગુજરાતના સમાજ જીવનમાં એવા સેલિબ્રિટી જેવા સોશિયલ સેલિબ્રિટી તો ન કહી શકાય, પણ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર લોકો કે જેમને આખું ગુજરાતમાં એમની પ્રસિદ્ધિ હોય, એવા ઘણા બધા લોકો સાથે કીર્તિના વિડીયો આવતા રહ્યા, સમયાંતરે રીલ આવતી રહી. અને ત્યારબાદ ઘણા બધા એ પોતે ફરવા જાય, બેંકોક જાય, ત્યાંથી રીલ બનાવે. એ રાત્રે રોજ 8 વાગે 9 વાગે લાઈવ થાય, એટલે બિલિયન્સમાં એના સબસ્ક્રાઈબર છે, એના ફોલોવર્સ બિલિયન્સમાં છે. એટલે લોકોને મજા આવે, લોકોને એન્ટરટેનમેન્ટ મળે, મનોરંજન મળે. કેમ કે આખા બોલી છે, નીડર છે, નિર્ભીક છે, વાત પણ સાચી કરે છે. એવું નથી કે આપણે એની એક નકારાત્મક વાત જે મતલબ એ પણ જરૂરી છે, એ પણ ઉચિત છે, કેમ કે એ ઉદ્દંડી છે, અવિવેકી છે, અશિષ્ટ છે, અશ્લીલ રીતે જે ભાષા શબ્દોનો પ્રયોગ કરે છે, એટલે એ પણ જરૂરી છે કે ભાઈ લોકો એનાથી કતરાતા રહે અથવા તો એની એક નકારાત્મક છાપ ઊભી થઈ તો એમાં એ પોતે જ જવાબદાર છે, એ સાવ ખોટી નથી. પણ એવું પણ નથી કે કીર્તિ પટેલ સાચી નથી. ઘણી બધી બાબતોમાં એના મુદ્દાઓ, એની વાત એ સાચી પણ છે. અને ઘણી બધી જગ્યાએ જ્યાં ભલભલા સમાજના સભ્ય કહેવાતા લોકો આઘા પાછા થઈ જાય એવી જગ્યાએ કીર્તિ પટેલે સ્ટેન્ડ પણ લીધું છે સત્ય માટે. પણ મેં કહ્યું ને કે તમે તમારી વાતમાં ગમે એટલો દમ હોય, કીર્તિ પટેલ નિખાલસ છે, કીર્તિ પટેલ અંદર બહાર એક જેવી છે, કીર્તિ પટેલ દંભી પાખંડી નથી, કીર્તિ પટેલ ખંધી મુત્સદ્દી ચતુર ચાલાક ચોટીલ ચબરાક નથી. એ સત્યનો આપણે સૌએ સ્વીકાર કરવો પડશે. પણ ગાળો બોલવી, અશ્લીલ રીતે, અવિવેકી રીતે, અને આ ભૂલ બન્ની ગજેરાએ પણ કરી છે. બન્ની ગજેરાની ઘણી બધી વાતો, ઘણા બધા મુદ્દાઓ જેમાં એ સાચો હતો, એને ઉઠાવેલા મુદ્દાઓ સાચા હતા, પરંતુ વાત કરવાની જે અશિષ્ટ, અભદ્ર, અવિવેકી રીત, એના કારણે એની સાચી વાતોનું પણ ક્યારેય મૂલ્ય ન થયું અને એને પણ ભોગવવું પડ્યું. કીર્તિના મામલે પણ એવું છે કે ઘણી બધી વાતોમાં એને સ્ટેન્ડ લીધું, પીડિતોને સાથે ઊભી રહી, પણ એ જે રીતે વાત કરે, અશ્લીલ રીતે, અભદ્ર ટિપ્પણીઓ કરે. પરિવાર સાથે તમે એનું લાઈવ ન જોઈ શકો, મતલબ પરિવાર બેઠો હોય તો એમાં અચાનક ગમે તે શબ્દો આવી શકે, તો એ આખી નાખી સારી વાતો છે એ બધી દબાઈ જાય. જ્યાં એને નિડરતાથી, નિર્ભીકતાથી સ્ટેન્ડ લીધું હોય, કોઈની પડખે ઊભી રહી હોય, આ બધી જ વાતો દબાઈ જાય. એટલે ખાસ તો અશ્લીલતા જે છે એ દૂર કરવાની જરૂર છે, વાણીના સંયમની જરૂર છે. એ બેબાક છે, બેખોફ છે, આખા બોલી છે, પણ સાથે સાથે તમારી વાતને મૂકો ને, તમારી વાતને અક્ષરશઃ તમે જેવું અનુભવો છો એવી જ મૂકો, પરંતુ સંયમિત વાણીથી. સંયમિત વાણીથી પણ આપણે આ ચેનલ ઉપર જ ન દંભ ન પાખંડ વાત કરીએ હૃદય નીચોવીને, તો હૃદય તો તમે દંભ પાખંડ સાથે ન નીચોવી શકો. આપણે પણ ઘણા બધા લોકોને અહીંયા સત્ય સંભળાવી દીધું છે, સત્ય એવું જેવું છે એવું ઘણી શુદ્ધ રૂપે વ્યક્ત કર્યું છે, પણ વિવેક અને સંયમ તો જાળવવો ઘટે. અને બીજું એક તમને એ પણ કહી દઉં કે આ ગુજરાતનો ગમે એવો મોટો લફટન ખાન હોય, ગમે એવો મોટો ચમરબંધી હોય, ગમે તેવો મોટો બાહુબલી હોય, કીર્તિ પટેલથી સૌ ડરે છે. કારણ કે એ રાત્રે 8 વાગે લાઈવ આવી, 9 વાગે લાઈવ આવી, ગમે તેના ચારિત્રને છિન્ન ભિન્ન કરી શકે છે. એટલે કીર્તિ પટેલ સામે બોલવા માટે પણ ભલભલા લોકો એ તમે જે એને નકારાત્મક રીતે લો કે જે રીતે લો એ રીતે, પણ ઘણા બધા લોકોમાં એક ભય અને ડરનો માહોલ તો કીર્તિ પટેલ નિશ્ચિત પેદા કર્યો હતો કે ભાઈ એના વિશે આ માણસ 17 વખત વિચાર કરે, 100 વખત વિચાર કરે, ભાઈ આના વિશે ટિપ્પણી કરીશું તો આપણે ગમે એટલા મોટા હોઈશું, આપણા સામ દામ દંડ ભેદ સિંહ કશું જ કામ નહીં આવે. એ બોલશે, ખુલ્લેઆમ બોલશે અને એને રોકવી મુશ્કેલ. એટલે પણ કાયદો અને વ્યવસ્થા માટે આ સારી વાત નથી, એના વ્યક્તિગત જીવન માટે પણ સારી વાત નથી. એ કોઈ કુટુંબની દીકરી છે અને સભ્ય સમાજમાં આ રીતે સત્ય મૂકવું જોઈએ. હું એની નિડરતા, નિર્ભયતાને સલામ કરું છું, પરંતુ અશ્લીલ રીતે અવિવેકી બની, ઉદ્દંડ, ઉત્તેજિત અને ઉન્માદી બની જે રીતે એને નિવેદનો આપ્યા છે અથવા તો જે રીતે એ બોલે છે, અને એમાં ખાસ કરીને ગાળો બોલવી, ચાલુ લાઈવમાં જેવું તેવું બોલવું, આ બધું આપણને ન શોભે. આપણી ગમે તેટલી 100 ટચના સોના જેવી, વ્હાઇટ કેલર ગોલ્ડ જેવી સાચી વાત હોય તો પણ એ વાતનું કોઈ મૂલ્ય ઊભું ન થાય. તો આપણે આશા રાખીએ કે કીર્તિ ફરીથી સમાજમાં પુનઃસ્થાપિત થાય. કીર્તિ પટેલ માટે, બંને ગજેરા બંને માટે હું કહીશ કે લોકો છે ને, ચર્ચિલ એક વખત એમના મહેલ ત્યાં એમના રાજભવનમાં ક્યાંક હતા ચર્ચિલ એમના નિવાસસ્થાને, તો એમના સંતરી મંત્રીઓએ ઇંગ્લેન્ડમાં એમને, ઇંગ્લેન્ડ કે ક્યાંક યુરોપમાં એ વખતે ચર્ચિલ હતા, તો કહ્યું કે બહાર લોકો તમારી રાહ જોઈ રહ્યા છે અને તમારી એક ઝલક માટે. તો ચર્ચિલ કે આ એ જ લોકો છે કે જે કાલે મને ગાળો પણ આપી શકે, મને મારવા માટે પણ તત્પર બને.
એટલે લોકો ઓનલાઈન તમે આવો ત્યારે વાહ વાહાઈ કરે, લોકો તમને એપ્રિશિએટ કરે, લોકો તમને, એટલે એની અસર હેઠળ આપણે ગમે તેવું લોકોને ખુશ કરવા અને એક આપણી માનસિક જરૂરિયાત બને છે કે ભાઈ આપણે અટેન્શન સીક કરતા થઈએ, અટેન્શન માટે, લોકોનું ધ્યાન ખેંચવા માટે સતત આપણે. પણ આ જ લોકો છે જે તમારી ધરપકડ થાય ત્યારે ત્યાં પણ કમેન્ટ કરે, પૂરી દો, પાસા લગાવો. બધી જ ચેનલ ઉપર જુઓ, લોકો પાસા લગાવો, ટાડા લગાવો, આ લગાવો, તે લગાવો, બહાર ન નીકળવી જોઈએ. તો લોગ તો કુછ ભી કહેંગે, લોગો કા કામ હે કહેના. એટલે એ લોકો માટે થઈ, એ લોકોના મનોરંજન માટે થઈ અને તમે જે કંઈ કરો છો અંતે ભોગવવાનું વ્યક્તિગત રૂપે. ચલો તમે એવું કહી દો કે અમને ડર નથી કાંઈ, જેને જે કરવું હોય જે જેલવાસ, પણ કોઈ મતલબ નહીં ને. તમારી વાતોનું શું મૂલ્ય રહે? તમે જે સત્ય બોલ્યા હોય એનું પણ શું મૂલ્ય રહેશે? ભાઈ ન્યોછાવર થઈ જવાનું હોય, કેસરિયા કરવાના હોય, આ જીવનને પણ ફેંકી દેવાનું હોય, પણ સારી બાબત માટે ને. સૈનિક દેશની સરહદે જઈ પોતાના જીવનની આહુતિ બલિદાન આપે, માણસો રાષ્ટ્રની સેવા માટે, માનવતાની રક્ષા માટે. દસમી પિતા કલગીધર બાદશાહ ગુરુ ગોવિંદસિંહ સાહેબ એમના જીવનમાં અનેક યુદ્ધ લડ્યા, એમના આખા પરિવારને કુરબાન કરી દીધો, પણ માનવતાની રક્ષા માટે, સભ્યતા માટે. જે તે બાબતો માટે ઉડતા તીર લેવા માટે, લોકોના વ્યક્તિગત વિવાદોની અંદર પડી અને આમ તીર જતું હોય અને કૂદીને એ તીરને લઈ લેવું પોતાના માથે, પોતાની છાતી ઉપર, એ ઠીક નથી. એટલે તમે નિર્ભયતા ક્યાં વાપરો છો ને, નિર્ભય હોવું, કીર્તિ પટેલ નિર્ભય છે, નીડર છે, કોઈ ના નથી, અને એ નિખાલસ છે, અંદર બહાર એક જેવી છે, કથની એની કરણી એક છે. ઘણા બધા મર્દ કરતાં પણ એ વધુ મર્દ છે, એનો હું એકરાર કરું છું. પણ કેવી બાબતો માટે તું મર્દાનગી વાપરીશ કીર્તિ? કેવા લોકો માટે? છીછરા, મતલબ લોકોની વ્યક્તિગત બાબત, કંટ્રોવર્સી. અને જો કોઈ પણ વિવાદ હોય ને એમાં 50-50% બધાયનો વાંક હોય છે. તું સ્ટેન્ડ લઈ લે કોઈ એક બાજુ, પણ હંમેશા સિક્કાની બે બાજુ હોય જ છે. એટલે કોઈ પૂરેપૂરું ક્લીન હોતું નથી. એટલે વ્યક્તિગત બાબતો અને વિવાદોમાં પડવું મને ઉચિત નથી લાગતું. આપણી દીકરી છે, આપણી બેન છે, જે ભલે બોલી હોય એ પણ એક સંસ્કારી રાજ્યના નાગરિક તરીકે, એક સભ્ય રાજ્યના નાગરિક તરીકે, આ આધ્યાત્મિક અને ધાર્મિક રાજ્ય છે. ઋષિકેશના હરિદ્વારમાં સૌથી વધુ કથાઓ ગુજરાતની થાય છે. એટલે અહીંયા અશિષ્ટ, અભદ્ર, અશ્લીલ ભાષાને સ્થાન નથી. કીર્તિ ફરીથી સમાજ જીવનમાં પુનઃસ્થાપિત થા, જે થયું એ પાર પડ્યું, આટલેથી જીવનને નવો વળાંક આપી દે અને તારી ઉર્જાને, તારી શક્તિને, તારી નિડરતા, નિર્ભયતાને તું સમાજ હિત માટે વાપર. તારું હૃદય પરિવર્તન થવું ખૂબ જરૂરી છે. તો આપણે આશા રાખીએ કે એની ઉપરના બધા કેસમાં એને મતલબ કશું લાંબુ એ હેરાન ન થાય. જે ગુનો એને કર્યો હોય એ ગુનાની એને નિશ્ચિત સજા મળવી જોઈએ, પણ એનું જીવન ન રોડાઈ જાય, એની આખી કારકિર્દી ન રોડાઈ જાય અને આગળનું એનું જીવન સભ્ય બને, શાંત બને. અને એની નિડરતા, નિર્ભયતા, આખા બોલાપણું જે છે ને એ સમાજને સકારાત્મક રીતે કામ આવે. એવું નથી હોતું, ઘણા બધા કમેન્ટમાં લખશે કે તમે કોને કહી રહ્યા છો કે એ તો, પણ એવું નથી હોતું. માણસને માણસના જીવનમાં પરિવર્તન આવે છે જો યોગ્ય માહોલ મળે તો, યોગ્ય લોકોનો સંગ મળે તો. તો આપણે આશા રાખીએ કે કીર્તિ ફરીથી સમાજમાં પુનઃસ્થાપિત થાય. Love you all. Like, share and subscribe.